અ, આજે સૌપ્રથમ અ, જે રિવ્યુ મિટિંગ છે એમાં ખાસ કરીને જે સ્વર્ણિમ જયંતિ, મુખ્યમંત્રી અ, સ્વર્ણિમ જયંતિ યોજના છે, એ અંતર્ગત જે વિકાસ કામો છે એ બાવીસ ત્રેવીસ, ત્રેવીસ ચોવીસ અને ચોવીસ પચીસના કામો અ, જે અ, કામ શરૂ ના થયેલ એવા લગભગ વીસ પચીસ કામો હતા, એને વહેલા તકે એસ્ટિમેટ ટેન્ડર કરીને આગળ લઈ જવા માટે અમે સૂચના આપી છે. સાથે સાથ જે કામો પ્રગતિ હેઠળ છે એને પણ અ, બહુ વહેલા તકે આ પૂર્ણ પૂર્ણ રીતે લાવવા માટે પણ આજે સૂચના આપી છે, જેથી કરીને મેક્સિમમ પબ્લિક સેવાય કામ છે, જે ખાસ કરીને પાણી પુરવઠા, drainage, roads, buildings, garden, solid waste management, bridges, આ તમામ મોટા મોટા કામો છે જેનાથી વડોદરાની વિકાસ સારી રીતે થઈ શકે અને લોકોને જે મ્યુનિસિપલ સર્વિસ અમને આપવું જોઈએ અ, એ સારી રીતે અમે આપી શકાય એ બાબતના તમામ કામો છે. એ કામોની રિવ્યુ લગભગ કલાક બે કલાકની અમે રિવ્યુ લીધા હતા અને તમામ કામોને આગળ લઈ જવા માટે સૂચના આપી છે. આ પછી અત્યારે આ વખતે વિશ્વામિત્રીનું જે ફ્લડ મેનેજમેન્ટની જે કામગીરી છે એમાં પણ જે સારું કામગીરી અ, કરનાર લોકોને પણ અમે એપ્રિશિએટ કર્યા હતા. સાથે સાથ આના પછી જે પ્રાયોરિટી આપણા માટે અત્યારે છે, જેટલા પણ લો લાઇંગ એરિયાઝમાં જે પાણી એક બે ગામમાં ભરેલા છે, ભગુડા વિસ્તારમાં અથવા જે જાંબુવાડી નજીકવાળું ગામમાં છે, એમાંથી પણ પાણી કાઢવાનું જે કામગીરી છે એ પણ પૂર્ણ કરી રહ્યા છે, એની પણ રિવ્યુ કર્યા હતા. અને અ, ગઈકાલથી જ અમે વહેલા તકે તમામ રોડ રસ્તાઓ અને ખાડાઓ જે પડેલા હતા સિટીમાં એને વહેલા તકે એને પૂરું કરવા માટે અ, સૂચના આપી છે. અ, ગઈકાલથી જ કામો શરૂ થઈ ગઈ છે. દરેક ઝોનમાં આજે ઝોનલ એન્જિનિયર્સને પણ બોલાવીને અમે સૂચના આપી છે. ડેપ્યુટી કમિશનર્સને ફિલ્ડમાં ફરીને એમને રિવ્યુ કરવાનું કીધું છે. અ, કાલે હું પણ ફિલ્ડમાં જવાના છું, જેથી કરીને તમામ એઈ, ડીઈ, કોન્ટ્રાક્ટર્સ, તમામ લોકો અત્યારે ખાડાઓની જે સમસ્યા છે અ, એ પબ્લિકને યુઝેબલ કરી શકાય, મોટરેબલ કરી શકાય રોડ એ રીતે તમામ કાર્યો કરવાનું છે. એમાં જે જગ્યાઓની રિક્વાયરમેન્ટ પ્રમાણે એ હોટમિક્સ કરવું છે યા વેટમિક્સ અને સીએનડી કરવાનું છે, પણ એક વ્યવસ્થિત સિસ્ટમ કરવા માટે કીધું છે. અને અ, જે રોડ પ્રોજેક્ટ દ્વારા જે અત્યારે અઢાર મીટરનું ઉપર છે, અલગ અલગ સિટીમાં ચોવીસ મીટરનું વધારે છે, આ તમામ પ્રોજેક્ટ જે પેન્ડિંગ છે બધાને કામમાં લગાડવા માટે કીધું છે. ડ્રેનેજ શાખા અને પાણી શાખામાં પણ જેટલા પણ પ્રોજેક્ટ્સ ચોમાસાના કારણે અટકી હતી, આ તમામ કામોને શરૂ કરી દેવા માટે નક્કી કર્યું છે, જેથી કરીને આવનારા બે ત્રણ ત્રણ વર્ષ ત્રણ મહિનામાં આ તમામ કામો અમે આગળ લઈ જઈ શકાય. અ, સાથે સાથ સિટીમાં એક સ્પંજ સિટી, જેથી કરીને અ, વરસાદની પાણીને બધા જ વહી દેવાનું નથી, પણ જે તે જે તે સોસાયટીઝમાં, જે તે જે તે ફ્લેટ્સમાં, જે તે જે તે ગામડાઓમાં અથવા વોર્ડમાં એક્વિફર્સ અથવા વોટર કન્ઝર્વેશન સ્ટ્રક્ચર્સ બનાવીને ત્યાં પાણી કન્ઝર્વેશન કરવા માટે અ, આ મો- મોટા ભાગમાં સ્ટ્રક્ચર્સ કરવા માટે મેં સૂચના આપી છે, જેથી કરીને જે સ્પંજ સિટી કન્સેપ્ટ છે તેમાં આવી જાય.
આવનારા દિવસોમાં હેરિટેજ કન્ઝર્વેશન માટે પણ જે પણ કામો જે પેન્ડિંગ છે, ન્યાય મંદિરનું કામ છે, લાલ કોટનું અત્યારે કામ જે પ્રગતિ હેઠળ છે, સુરસાગરનું જે વોકવે છે, એ બધાને આગળ લઈ જવા માટે નક્કી કર્યું છે. બિલ્ડિંગ્સ શાખા દ્વારા જે ફાયર સ્ટેશન્સનું કામ, લાઇબ્રેરીઝનું કામ, અલગ અલગ નવા બિલ્ડિંગ્સનું કામ, એ બધું જે પેન્ડિંગ છે એ પણ આગળ લઈ જવા માટે આજે નક્કી કર્યું છે. નવું ગાર્ડન્સ બનાવવાનું અને એક્ઝિસ્ટિંગ ગાર્ડન્સની અંદર મરામત કામ અને નવું નવું એડિશનલ ફીચર્સ જે ગાર્ડનમાં કરવા માટે પણ કર્યું છે. પછી વોર્ડ ઓફિસર સાથે જે રિવ્યુ કરી હતી, સિટીમાં જો ગંદકી ફેલાવનાર લોકો સાથે દંડ લેવા માટે પણ એમને સૂચના આપી છે. વારંવાર આપણે સિટીમાં સાફ કરતા કરતા જ આવીએ છીએ, તો પણ લોકો, ઘણા બધા લોકો સિટીના ડિવાઈડરમાં, જાહેર જગ્યામાં પ્લાસ્ટિક ફેંકે છે, તો દંડ લેવા માટે મેં સૂચના આપી છે. સાથે સાથ જે એમને કેમ ફેંકવું પડ્યું છે એ ડોર ટુ ડોર કલેક્શન સિસ્ટમને પણ સ્ટ્રેન્થન કરવા માટે મેં સૂચના આપી છે, કારણ કે આપણે સારું સુવિધાઓ પણ આપવું જોઈએ અને જે લોકો સિવિક ડિસિપ્લિનમાં નથી રહેતા એમને દંડ પણ લેવું જોઈએ. એટલે આ ઝુંબેશ તરીકે કરાવવાનું કીધું છે. આવનારા દિવસોમાં ઘણા બધા દિવાલોમાં પણ અમે સ્વચ્છ સર્વેક્ષણનું પેઇન્ટિંગ્સ કરવાના છે, જેથી કરીને લોકોમાં જાગૃતતા આવે કે સિટીને સ્વચ્છ રાખવું જોઈએ. અને ગાર્ડન્સ ડિપાર્ટમેન્ટ દ્વારા અલગ નવું ગાર્ડન્સ પણ કરવામાં આવશે અને જે ગાર્ડનની અંદર સુવિધાઓ, બાકડાઓ હોય, બેઠક વ્યવસ્થા હોય, પીવાનું પાણી હોય, ટોયલેટ્સને સારું કરવાનું હોય, એ તમામ કામગીરી હવે કરવામાં આવશે. રોડ રસ્તા સાથે જે બ્યુટિફિકેશન છે, વોલ્સ અને બ્રિજીસ, એને પણ બ્યુટિફાઈ કરવા માટે નક્કી કર્યું છે. પાંચ મેજર બ્રિજીસ પણ કરવાની બાકી છે. જે રીતનું અમદાવાદ અને સુરતમાં બ્રિજીસ વધારે છે, સુરત બ્રિજ સિટી કહેવાય, વડોદરામાં ટ્રાફિક કન્જેશનને ઓછું કરવા માટે એરપોર્ટ સર્કલ ઉપર, અલકાપુરી, અલકાપુરી તો ખાલી ડિસ્કશન ફેઝમાં છે, પણ એરપોર્ટ, અલકાપુરી, પછી સુઝન, કાલાઘોડાનું સાઈડવાળું બ્રિજ, આ બધા કામ અત્યારે હાથ ડિઝાઇનિંગ અને કન્સેપ્ચ્યુઅલ ફેઝમાં છે. એને આગળ લઈ જવા માટે એક્ઝિક્યુશન, પ્રેઝન્ટેશન અને રાજ્ય સરકારની મંજૂરી આ લેવલમાં લઈ જવા માટે અમે અત્યારે હાથ ધરવા માટે કીધું છે. આવનારા દિવસોમાં દિવાળીની સમયમાં લાઇટિંગનું પણ.